એક વખત હિમાલય રાજાની પુત્રી સતીદેવી ભગવાન શિવની પત્ની બની. સતીદેવી પોતાના પિતાના યજ્ઞમાં ગઈ, જ્યાં તેમના પિતા દક્ષ પ્રજાપતિએ ભગવાન શિવનો અપમાન કર્યો. આ અપમાન સહન ન થતાં સતીદેવીએ યજ્ઞકુંડમાં કૂદીને આત્માહુતિ આપી દીધી.
સતીદેવીના મૃત્યુ પછી ભગવાન શિવ શોકમાં પાગલ થઈ ગયા. તેઓ સતીનું શરીર પોતાના ખભા પર લઈને ભયાનક તાંડવ કરવા લાગ્યા. તાંડવથી આખું બ્રહ્માંડ કંપવા લાગ્યું. દેવતાઓ ડરી ગયા અને ભગવાન વિષ્ણુને વિનંતી કરી.
ભગવાન વિષ્ણુએ પોતાના સુદર્શન ચક્રથી સતીદેવીના શરીરના અનેક ટુકડા કર્યા. જે જે જગ્યાએ આ અંગો પડ્યા ત્યાં ત્યાં શક્તિપીઠો બન્યા. કુલ 51 શક્તિપીઠો માનવામાં આવે છે.
કહેવાય છે કે સતીદેવીનું હૃદય અરવલ્લી પર્વતમાળામાં આવેલા ગબ્બર પર્વત પર પડ્યું. આથી ગબ્બર પર્વત ખૂબ જ પવિત્ર સ્થળ બન્યું. લોકો માનતા હોય છે કે અહીં માતાજીની પ્રગતિ થઈ હતી.
ગબ્બર પર્વત પરથી આગળ અંબાજી ગામમાં મંદિર બાંધવામાં આવ્યું. અહીં કોઈ મૂર્તિ નથી, પરંતુ માત્ર શ્રીયંત્ર સ્થાપિત છે. શ્રીયંત્રમાં માતાજીની અખંડ શક્તિ વસે છે એમ માનવામાં આવે છે. આ મંદિરને અરવલ્લીની આરતી પણ કહેવામાં આવે છે. ગબ્બર પર્વત અંબાજીથી આશરે 4-5 કિલોમીટર દૂર છે. અહીં પહોંચવા માટે આશરે 300 પગથિયાં ચડવા પડે છે. ટોચ પર નાનું મંદિર છે, જેને માતાનું ગાદીસ્થાન કહેવામાં આવે છે. કહેવાય છે કે અહીંથી માતા અંબાજી મંદિરમાં પધાર્યા હતા.
ગબ્બર પર્વત પર રાત્રે દીવો પ્રગટાવવાનો ખૂબ મહિમા છે. ભક્તો માનતા હોય છે કે ગબ્બર પર દીવો પ્રગટાવવાથી માતાજી પ્રસન્ન થાય છે અને ઈચ્છા પૂર્ણ કરે છે. ખાસ કરીને ભાદરવી પૂનમના મેળા દરમિયાન લાખો ભક્તો દીવા લઈને ગબ્બર ચડે છે.